ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત હું મંદિરે દર્શન કર્યા બાદ કરી રહ્યો છું અને વાગી ગયા છે સાડા અગિયાર અને હું અહીંયા પાણીની ટાંકી પાસે ઊભો છું. આ છે વિક્ટોરિયા પાર્ક. હમણાં આપણા ફ્રેન્ડ આવે એટલે આપણે જઈશું બેસવા. અત્યારે આપણે જમવામાં માત્ર પુલાવ લીધા છે અને સાથે આપણે અલગ જ કોમ્બિનેશન મમરાનું કર્યું છે અને સાથે કોલ્ડ ડ્રિંકમાં મિરેન્ડા લઈશું, કારણ કે લેટ નાસ્તો કર્યો હતો એટલે વધારે ભૂખ છે નહીં, માટે માત્ર પુલાવ જ જમીશું. જમ્યા બાદ જોયું તો મમ્મી આટલા બધા બટેટા લઈને બટેટાની વેફર્સ પાડવા માટે બેસી ગયા હતા. તો આપણે પણ કપડાં ચેન્જ કરીને સાથે બેસી ગયા છીએ બટેટાની વેફર પાડવા માટે. તો ફ્રેન્ડ્સ, બટેટાની વેફર પાડવાનો સમય આવી ગયો છે. પહેલાં આપણે બટેટાની આ જે છાલ છે એ કાઢી લઈશું. આટલા બટેટાની છાલ નીકળી ગઈ છે, હજુ એટલા બટેટા બાકી છે. તો ફ્રેન્ડ્સ, બટેટાની છાલ નીકળી ગઈ છે. હવે આપણે એની વેફર પાડશું. આમાં એક સાઈડ આ કરકરિયાવાળી પડે અને એક સાઈડ સાદી પડે છે.
બટેટાની સાદી વેફર પડી ગઈ છે. હવે આપણે આ જે વેફર છે તેને લઈને પાણીમાં પલાળી દઈશું. મમ્મી જાળીવાળી એટલે કે કરકરિયાવાળી વેફર પાડી રહ્યા છે. એકદમ ગોળ અને પરફેક્ટ વેફર પડી રહી છે. આપણા હાથે તો બરોબર થતી નહોતી, આ મમ્મીના હાથે જો એકદમ ગોળ મસ્ત થઈ રહી છે.
ક્યાં?
સારું છે.
ઓકે.
વેફર લે છે તપેલામાંથી. તૈયાર થયા હોય તો ગમે એમ.
બટેટાની વેફર પાડેલી રેડી છે. બે અલગ અલગ પાણીમાં ધોઈને પછી આપણે અહીંયા લઈ આવ્યા છીએ. અહીંયા ગેસ ઉપર ગરમ પાણી થવા મૂકી દીધું છે. આ જે ગરમ પાણી થઈ રહ્યું છે તેમાં બે ચમચી મીઠું નાખીશું.
લે.
એ આ પાણી ઉકળી ગયું છે. હવે આપણે આ બટેટાની જે વેફર પાડી છે તે તેમાં નાખશું. હવે આને આપણે થોડી વાર ગરમ થવા દઈશું, એટલે બટેટાની વેફર બફાઈ જશે પૂરી. પછી તેને સૂકવી દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણી બટેટાની વેફર બફાઈ ગઈ છે. હવે આપણે એને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણે જઈ રહ્યા છીએ અગાસીમાં બટેટાની જે વેફર બફાઈ ગઈ છે તે સૂકવવા માટે. તો ફ્રેન્ડ્સ, બટેટાની વેફર બફાઈ ગઈ છે. હવે આપણે સૂકવશું. આ બફાયેલી વેફર ખાવાની મજા આવે.
दरअसल क्या हुआ चाचा जी, पुलिस स्टेशन ने पैसे मांगे थे।
તો ફ્રેન્ડ્સ, બટેટાની વેફર પાડીને પછી ફ્રેશ થઈને આ ચીકુ શેક બનાવ્યું છે, તો એ હવે આપણે પીશું. મારું ફેવરેટ હંમેશ માટે ચીકુ શેક જ હોય છે. વાહ! તો ફ્રેન્ડ્સ, આણંદથી સ્પેશિયલ અમૂલ ફેક્ટરીમાંથી આપણા માટે આવી ગઈ છે અમૂલ ચોકલેટ્સ. તો ફ્રેન્ડ્સ, આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હજુ સુધી જો અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરો. હર હર મહાદેવ.